મોટિવેશનલ સ્પીકર શિવ ખેરાએ સુપ્રીમ કોર્ટમાં એક અરજી કરી છે અને એમાં નોટા વિશે વાત મૂકી છે કે નોટાના મત જો સૌથી વધારે મળે તો એ ચૂંટણી રદ થવી જોઈએ. સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચને નોટિસ પણ આપી છે. આ નોટાનો ઉપયોગ દેશમાં કેવો થઈ રહ્યો છે, ગુજરાતમાં કેવો થઈ રહ્યો છે અને આ વખતની ચૂંટણીમાં એની શક્યતાઓ કેવી કેવી છે એના વિશે આજે વાત કરવી છે. હું છું કૌશિક મહેતા, કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. સુરતનો કેસ સુપ્રીમ કોર્ટની એક અરજીમાં સંદર્ભ તરીકે ઉલ્લેખ કરાયો છે. સુરતમાં આપણે જાણીએ છીએ એમ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું, શું કારણો હતા એ પણ આપણે જાણીએ છીએ અને ભાજપના મુકેશ દલાલને વિજેતા ઉમેદવાર તરીકે જાહેર કરાયા, કારણ કે બાકીના ઉમેદવાર પણ ખસી ગયા અને નિલેશ કુંભાણીને કોંગ્રેસે 6 વર્ષ માટે સસ્પેન્ડ કરી દીધા છે. એટલે એનો મતલબ હવે એવો પણ થઈ શકે કે નિલેશ કુંભાણીને હવે ભાજપમાં જવાની સગવડ પણ થઈ છે. ચૂંટણી પૂરી થયા પછી આ બાબતમાં કાંઈ સમાચાર આવે એવું શક્ય છે. પણ સુપ્રીમ કોર્ટમાં એક અરજ થઈ છે મોટિવેશનલ સ્પીકર શિવ ખેરા દ્વારા અને એમાં એવી માગણી કરવામાં આવી છે કે નોટા એટલે કે નન ઓફ the એબોવમાં જો વોટ બાકીના ઉમેદવારો કરતાં વધુ પડે તો એ ચૂંટણી રદ થવી જોઈએ. અને એમાં એમણે સુરતની ચૂંટણીનો પણ સંદર્ભ ટાંક્યો છે. જે બી પારડીવાલા અને વાયવી ચંદ્રચૂડ સહિત 3 જજોની બેન્ચે ચૂંટણી પંચને જવાબ આપવા નોટિસ આપી છે. નોટા ફરી એકવાર ચર્ચામાં છે. નન ઓફ the above આ કાયદો 2013માં મંજૂર થયો અને પછી એનો અમલ શરૂ થયો, પણ ઘણી જગ્યાએ નોટાએ કમાલ કરી છે. કમાલ કેવી કરી છે કે 2018નો હરિયાણાનો દાખલો છે, નગર નિગમની ચૂંટણીઓ હતી, એમાં 5 જિલ્લામાં નોટામાં સૌથી વધારે મત પડ્યા, એટલે બધા ઉમેદવારોને અયોગ્ય ઠેરવવામાં આવ્યા અને ફેર ચૂંટણીનો આદેશ આપવામાં આવ્યો. આ નોટાની કમાલ છે. તમને કોઈ પણ ઉમેદવાર નથી ગમતો તો તમે નોટાનું બટન દબાવી શકો છો. એટલે શિવખેરાએ એમ કીધું છે કે નોટાને સ્વતંત્ર ચૂંટણી ઉમેદવાર તરીકે માન્યતા મળવી જોઈએ.
2019ની આપણે વાત કરીએ તો 2019માં આખા દેશમાં 65.2 લાખ મત નોટામાં પડ્યા હતા. અને એમાં જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાત પાંચમે સ્થાને હતું. 4 લાખ જેટલા મત નોટાને મળેલા, એટલે કે 1.38%. અને 13 બેઠકો તો એવી હતી કે જ્યાં 15,000થી વધારે મત નોટામને મળ્યા હતા. અને એમાં ખાસ કરીને આદિવાસી વિસ્તારની જે બેઠક છે એમાં આવું પ્રમાણ વધારે હતું. અને સૌથી વધારે છોટા ઉદેપુરમાં 32,868 મત નોટાના બટન ઉપર પડ્યા હતા. અને જો આપણે સુરતની વાત કરીએ તો સુરતમાં 2019માં 10,532 વોટ નોટાને મળેલા, એટલે કે એકાદ ટકો જેટલો. મુદ્દો એ છે કે આ નોટા કેટલું અસરકારક છે અથવા તો મતદારના અધિકારને કેવી રીતે સંરક્ષણ આપે છે. ઘણીવાર એવું બને છે કે ભાજપ, congress, ગુજરાતની વાત કરીએ તો બે મુખ્ય પક્ષો છે, બીજી જગ્યાએ બીજા પણ પક્ષો છે, પણ તમને એમ લાગે છે કે આમાંથી એક પણ ઉમેદવારને મારે મત નથી આપવો તો શું? પહેલાં ફરજિયાત હતું, કોઈને તો તમારે આપવો પડે અથવા તો તમે વોટ કરવા જ જતા નથી. પણ પછી આ નોટાનું બટન એમાં સામેલ થયું અને ઘણા લોકો નારાજગીના સ્વરૂપે કે આમાંથી એકેય પસંદ નથી એટલે નોટાનું બટન દબાવો. આ બહુ મહત્વનું પાસું બની ગયું છે આપણી ચૂંટણીમાં. અને નોટા ધારાસભાની ચૂંટણીઓમાં નોટા બહુ નિર્ણાયક બનતું હોય છે. ઘણીવાર જીતેલા ઉમેદવાર અને હારેલા ઉમેદવારની જે અંતર હોય છે ને મતોનું, એ કેટલીક વાર એવું બને છે કે નોટાના એટલા મત હોય, એનો મતલબ કે નોટા તમને હરાવી પણ શકે. loksabhaમાં વિસ્તાર બહુ મોટો હોય, 15-20 લાખ 25 લાખ મતદારો હોય, એના કારણે એટલી અસર થતી નથી. પણ આપણે રાજકોટની બેઠકની વાત કરીએ તો rupala સામે હજી દરબારોનો રોષ ઓછો જરૂર થયો છે, પણ સંપૂર્ણ રીતે શાંત થયો નથી. પુરુષોત્તમ rupalaના એક નિવેદનની અસર હજી પણ દેખાઈ રહી છે. અને ગુજરાતમાં લગભગ દસેક બેઠક એવી છે કે જ્યાં ક્ષત્રિયોના મતો ઠીક ઠીક પ્રમાણમાં છે. રાજકોટ, surendrnagar, jamanagar, bhavanagar, Kutch, Banaskantha, Patan, sabarkantha, Mehsana અને ભરૂચ. આમાંની કેટલીક બેઠકો ઉપર કોંગ્રેસના ઉમેદવાર સારી ફાઇટ આપી રહ્યા છે, જેમ કે surendrnagar, જેમ કે banaskantha, જેમ કે ભરૂચ. આવી બેઠકોમાં શું નોટા કોઈ કમાલ કરી શકે ખરું?
જ્યાં સુધી દરબારોના રોષની વાત છે, સરકારે, ભાજપે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, ઘણી બધી બેઠકો કરી છે. રાજકોટમાં તો થઈ જ, એ ઉપરાંત bhavanagar, jamanagar, kutch, Himmatnagar એમ કેટલીય જગ્યાએ ક્ષત્રિય આગેવાનોની મિટિંગ કરી અને એમાં crpatil, ગૃહમંત્રી સંઘવી એવા વરિષ્ઠ નેતાઓ પણ ભાજપના હાજર રહ્યા અને સમજાવવાનો પ્રયત્ન થયો કે rupalaએ માફી માગી લીધી છે, બે વાર માગી છે, પાટીલે માફી માગી છે, હવે મન મોટું રાખીને માફ કરો. ક્ષત્રિયોમાં કેટલાક ભાગલા પણ પડ્યા છે, એ વાત પણ એટલી જ સાચી છે. કેટલાક લોકો શાંત છે, હવે બોલતા નથી, પણ હજી અસંતોષ તો છે, છે અને છે. જય ભવાની રથ એટલે એમને સૂત્ર આપ્યું છે કે ક્ષત્રિયોએ કે જય ભવાની ભાજપ જવાની, અને હવે ભાજપને વોટ નહીં આપીએ એવું પણ નિવેદનો શરૂ થયા છે. જે સરકાર સાથે સંકળાયેલા ક્ષત્રિય આગેવાનો છે એમની હાલત બહુ કફોડી છે. ભૂપેન્દ્રસિંહ આઈકે, માંધાતા, પ્રદીપસિંહ જાડેજા, કેસરીદેવ, શત્રુશલ્યજી, kutch મહારાજા, આવા ઘણા બધા ક્ષત્રિય આગેવાનોની મુશ્કેલી એ છે કે ભાજપ સાથે જોડાયેલા છે ને હવે આ વિવાદમાં એમના પ્રયત્નો નિષ્ફળ ગયા પછી શું કહેવું, શું બોલવું, શું કરવું એ એમની મથામણ છે કે વાત પૂરી થતી નથી. હવે ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે દરબારો ક્ષત્રિયો શું કરશે? ક્ષત્રિયો એવું કહેવા માંડ્યા છે કે હવે અમે ભાજપની વિરુદ્ધ વોટ કરીશું, એવું જે આંદોલનકારી ક્ષત્રિયો છે એ કહેવા લાગ્યા છે. પણ એ વાત કેટલી દમવાળી છે આ પણ બહુ મહત્વનું છે. તો ક્ષત્રિયો પાસે, કારણ કે કેટલીક બેઠકો ઉપર 7-8% જેટલું વોટિંગ છે ક્ષત્રિયોનું, રાજકોટમાં લગભગ 1.25 લાખ આસપાસ કે 1,30,000 એવું કંઈ છે, બીજી ઘણી જગ્યાએ 10% જેટલું પણ વોટિંગ છે. અને જો ક્ષત્રિયો સાથે બીજો સમાજ ભળે તો ભાજપ માટે મુશ્કેલી થાય એવી શક્યતાઓ પણ જોવાઈ રહી છે. ભલે નિર્ણાયક સ્થિતિમાં નથી ક્ષત્રિયો, પણ ભાજપની લીડ તોડી શકે, ભાજપને જોખમમાં મૂકી શકે, ભાજપની દરેક બેઠક ઉપર 5 લાખની લીડ મેળવવાનો જે સંકલ્પ છે એને પણ તોડી શકે એવી સ્થિતિમાં તો ક્ષત્રિયો જરૂર છે. સવાલ એ છે કે ક્ષત્રિયો શું કરશે? જે ભાજપ સાથે છે એની વાત બાજુએ મૂકીએ, પણ જે અસંતુષ્ટ છે ક્ષત્રિયોનો જે ભાગ, એ શું કરશે? એમની પાસે 3 વિકલ્પો છે. વિકલ્પ નંબર 1 કે નારાજગીના કારણે એ મત જ ન આપે, એ મતદાન મથક સુધી જ ન જાય.
પુરુષોત્તમ rupalaને જ નહીં, ભાજપને પણ નહીં અને બીજા કોઈને પણ નહીં, એમ કરીને એ મત આપવા ન જાય. આવું શક્ય છે. કેટલાક નારાજ ક્ષત્રિયો મતદારો આવું કરી શકે છે. વિકલ્પ નંબર 2, nota. તમે જઈને nota એટલે મને આ પણ પસંદ નથી ને આ પણ પસંદ નથી, મને કોઈ ઉમેદવાર પસંદ નથી, એમ કરીને નોટાનું બટન પણ દબાવી શકે. આ પણ એક શક્યતા છે. ત્રીજી જે શક્યતા છે એ ભાજપ માટે ચિંતાકારક છે, કારણ કે હવે એવો અવાજ શરૂ થયો છે ક્ષત્રિયોમાં, જે અસંતુષ્ટ ભાગ છે એ લોકો એમ કહેવા માંડ્યા છે કે અમે ભાજપ વિરુદ્ધ મતદાન કરીશું, નાની નાની સભાઓ કરીશું, સંમેલનો કરીશું, અમારો રથ ચાલતો રહેશે અને અમે ભાજપના ઉમેદવાર જ્યાં જ્યાં છે ત્યાં વિરુદ્ધમાં મતદાન કરીશું. વિરુદ્ધમાં મતદાન એટલે મતલબ એવો થાય છે કે કોંગ્રેસને મતદાન કરી શકે છે. જો આવું થાય તો ભાજપ માટે ચિંતાનો વિષય બને છે, કારણ કે કેટલીક જગ્યાએ માની લો કે surendrnagar બેઠક છે, ત્યાં ચુવાડી અને તળપદા કોળી સામસામા ઉમેદવારો છે અને તળપદા કોળીનું પ્રમાણ મતદારો વધુ છે અને કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિજ મકવાણા તળપદા છે, એટલે એને ફાયદો થાય એવી શક્યતા જોવાઈ રહી છે. એમાં જો ક્ષત્રિયોના મત પણ કોંગ્રેસને જાય, આ સંતુષ્ટ તબકો છે એના મત જાય, તો ભાજપને સારું એવું નુકસાન થઈ શકે. આવું kutchમાં પણ બની શકે, આવું ઉત્તર ગુજરાતની કેટલીક બેઠકોમાં પણ બની શકે, jamanagar બેઠક ઉપર પણ આવું બની શકે. એટલે ભાજપમાં ચિંતા છે કે આ ક્ષત્રિયોનો રોષ કેમ શાંત પાડવો. એ નારાજગીથી મતદાન ન કરે ત્યાં સુધી વાંધો નથી, એ નોટાનું બટન દબાવે ત્યાં સુધી વાંધો નથી, પણ જો એ કોંગ્રેસને મત આપે તો ભાજપને ચિંતા છે. હવે આ ત્રણ શક્યતાઓમાંથી ક્ષત્રિયો શું પસંદ કરશે કે એવું બહુ મુશ્કેલ છે, પણ ભાજપ માટે આ ચિંતાનો વિષય તો છે. એટલે ભાજપ સતત પ્રયત્નશીલ છે કે ક્ષત્રિયો શાંત પડે, rupalaને માફ કરી દે. crpatilએ તો એમ પણ કહ્યું કે એ લોકોનો રોષ rupala સામે છે, ભાજપ સામે કે મોદી સરકાર સામે નથી, એટલે સમસ્યા નહીં થવાની ભાજપને. પણ વાત સાવ એવી સીધી સાદી નથી, અને નથી એટલે જ crpatil કે હર્ષ સંઘવીને જુદી જુદી જગ્યાએ kshatriy આગેવાનોની મિટિંગ સતત કરતી રહેવી પડે છે. અને ક્યાંય લગભગ હજુ એક જગ્યાએ તો જમવાનો કાર્યક્રમ પણ હતો, પણ મિટિંગમાંથી નારાજ થઈને બધા વયા ગયા, એટલે રાંધ્યા ધાન રખડી પડ્યા હતા.
કેટલીય જગ્યાએ વિરોધ પ્રદર્શનો પણ થયા છે, એમાં bhavanagarનો પણ સમાવેશ છે. crpatil સામે પણ એક સૌરાષ્ટ્રની સભામાં વિરોધ થયો હતો. એવા છૂટાછવાયા બનાવો પણ જોવા મળે છે. એટલે ભાજપ ચિંતિત છે કે આ પ્રશ્નનો ઉકેલ કઈ રીતે લાવવો. હવે ભાજપની મને લાગે છે ત્યાં સુધી એક આશા, એકમાત્ર આશા નરેન્દ્ર મોદી પર છે. ગુજરાત દિવસ એટલે કે 1 મે અને 2 મે એ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે નરેન્દ્રભાઈ, અને લગભગ 6-7 સભા કરવાના છે ને એમાંની એક સભા જુનાગઢ કે jamanagar થવાની પણ વાત ચાલી રહી છે. એટલે આની ઉપર હવે અપેક્ષા છે કે નરેન્દ્રભાઈ એકવાર ગુજરાતનો પ્રવાસ કરે અને એમની લોકપ્રિયતાના કારણે આ બધો જે વિરોધ છે એ શાંત પડી જાય અને ભાજપ 26એ 26, હવે તો 25, 25એ 25 બેઠકો જીતી જાય અને રેકોર્ડ હેટ્રિક બને એવું ભાજપ આશાવાદ નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા ઉપર રાખી રહ્યા છે. હવે જોવાનું એ છે કે નરેન્દ્રભાઈ આવીને એની સભાઓમાં શું વાત કરે છે. અત્યાર સુધી ક્ષત્રિયો બાબતે નરેન્દ્ર મોદી કોઈ વાત ક્યાંય કરી નથી. ગુજરાતમાં આવે છે ત્યારે એ વાત કરે છે કે નહીં એ પણ બહુ મહત્વનું બનવાનું છે. આ બહુ મહત્વની વાત છે કે નરેન્દ્ર મોદી આ ક્ષત્રિયના આ સંતોષને કેવી રીતે એડ્રેસ કરે છે એ પછી પાક્કો અંદાજ આવશે, કારણ કે 7મી મે આપણે ત્યાં વોટિંગ થવાનું છે, એટલે સમય હવે ઓછો છે. એટલે ભાજપ હવે એકમાત્ર આશા નરેન્દ્ર મોદી ઉપર રાખીને બેઠો છે કે એ આવશે ને બધું સરખું થઈ જશે. પણ મહત્વની વાત એ છે કે શિવ ખેરાએ સુપ્રીમ કોર્ટમાં કરેલી અરજ અંગે સુપ્રીમ કોર્ટ આગળ કઈ રીતે વધે છે, ચૂંટણી પંચને નોટિસ મળી છે અને એ એનો શું જવાબ આપે છે. આ બહુ ઇન્ટરેસ્ટિંગ પાસું છે અને આવતા દિવસોમાં આપણને ખ્યાલ આવશે કે એમાં શું ઘટના બની રહી છે. આભાર, ફરી મળીશું આવા કોઈ મુદ્દા સાથે. Thank you.